નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માંગરોળ તાલુકાના માનખેત્રા ગામે એકી સાથે પાંચ જેટલા પશુઓના સિંહે મારણ કરતા ગામમાં ભયનો માહોલ છવાયો. ગત મોડી રાત્રે માનખેત્રા ગામે અચાનક સિંહ પરિવાર આવી ચડ્યો હતો અને અલગ અલગ જગ્યાએ પાંચ જેટલા પશુઓના મારણ કરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો હતો. જ્યારે આ બાબતે ગામ લોકો દ્વારા ફોરેસ્ટ વિભાગને જાણ કરતા બપોરના 11 વાગ્યા આસપાસ ફોરેસ્ટ કર્મચારીઓ આવીને તપાસ કરી હતી, પરંતુ ફોરેસ્ટ અધિકારીઓએ ગામ લોકોના ફોન નહીં ઉપાડ્યો હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું. જ્યારે સિંહ દ્વારા પશુઓનું મારણ કરતા હોવાનું વિડીયો સામે આવતા ગામમાં ભયનો માહોલ હાલતો સિંહે મારણ કરતા ગામમાં ભયનો માહોલ સર્જાયો છે અને લોકો થરથર ધ્રુજી ઉઠ્યા છે. Bureau report Narsinhbhai Kher, Mangrol.
Mangrol તાલુકાનું માનખેત્રા ગામ ગત રાતના સિંહ અચાનક બે આવી ચડેલા હતા, જેમાં ત્રણ ચાર વાછડું, બે ત્રણ ગાયું એનું મારણ કરેલ છે અને એક બે ગા તો મરી ગઈ, એકાદી ગા હજી જીવે છે, મારી પોતાની ગા, એને પણ એક બે પંજાઈ મારી દીધા અને થોડુંક એકાદ બે લોચા ગાના એવા સિંહ કાઢી લીધેલ છે. અને ફોરેસ્ટ માટે અમે એવી માગણી કરીએ છીએ કે આને અહીંયાથી હટાડી સિંહ કે જે જાનવર આવ્યા હોય ને એની કંઈક પણ વ્યવસ્થા કરે, જેથી કરીને ખેડૂત થોડીક શાંતિની ભાસ લે.
જી, હું ગોવિંદભાઈ કાનાભાઈ ગોહેલ, માનખેત્રા પૂર્વ સરપંચ. અમારા ગામમાં સિંહ રાતે આવેલો અને પાંચ જાનવરોને જે એને શિકાર કર્યો છે, જે ગામમાં પણ અફડાતફડી મચેલ છે. લોકો પણ વિચારે છે કે હવે શું કરવું. અને જે સિંહો છે એ સરકારના જે જંગલ ખાતા જે તેની જવાબદારી છે, સીમ વિસ્તારમાં જાય છે અને સીમ વિસ્તારમાં જે મારણ કરે છે, તો આને આ માટે જંગલ ખાતાને થોડુંક ઓલું કરવું જોઈએ, સાફતી રાખવી જોઈએ. અને પાંચ પાંચ ફોન કરવા છતાં પણ આરએફઓ સાહેબે ફોન નથી ઉપાડ્યો અને 11 વાગ્યા તો હજી ગામમાં અહીંયા આવી અને આ પ્રોસિજર શરૂ છે કરી અને નીકળી ગયા છે. એટલે ખરેખર તો આનો કંઈક બંદોબસ્ત કરી અને વ્યવસ્થા કરવી જોઈએ, નકર ગામના લોકોને કાલ સવારે માણસને પણ જીવવાનું ઓલું થાય, તો આ ખરેખર જવાબદારી જંગલ ખાતાની છે.